માધાપર ખાતે ગઈકાલે પરંપરા અનુસાર નાના યક્ષના મેળાનું ઉદ્ઘાટન કરી ખુલ્લો મૂકવામાં આવ્યો. વર્ષોથી ચાલી આવતી પરંપરા અનુસાર માધાપર મધ્યે નાના યક્ષ દાદાના મેળાનું ઉદ્ઘાટન કરી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ ઉદ્ઘાટનમાં ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ તેમજ આ સંસ્થાના મંદિરના સૌ ટ્રસ્ટીશ્રીઓ આદરણીય પ્રવીણભાઈ તેમજ સરપંચ શ્રી ગંગાબેન તમામ લોકો સાથે મળી આ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ મેળામાં વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે અને ત્રણ દિવસ સુધી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે પ્રથમ દિવસ હોતા લોકોની
વર્ષોની પરંપરા રહી છે અને માધાપર મધ્યે નાના યક્ષ દાદાના મેળાનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, આ સંસ્થાના મંદિરના સૌ ટ્રસ્ટીશ્રીઓ, આદરણીય પ્રવીણભાઈ, આદરણીય શ્રી ગામના સરપંચ શ્રી ગંગાબેન, બધા લોકોએ સાથે મળી કરી આ મેળાનું ઉદ્ઘાટન કર્યું છે. અને આ ભાતીગળ સંસ્કૃતિ અને ગ્રામ્ય જીવનને જીવંત રાખી અને વર્ષોથી આપણે જ્યારે ખૂબ જ આનંદ સાથે મનોરંજન કરતા હોઈએ અને ખાણીપીણી, મનોરંજન, બધી જ સુવિધાઓ આ મેળાની અંદર જ્યારે જોવા મળી છે ત્યારે ખૂબ જ લોકો આનંદ લેતા હોય છે. ત્યારે હું આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું કે આપણે આ મેળાનો આનંદ માણવા માટે પધારીએ. ત્રણ દિવસ સુધી ગ્રામ પંચાયત હોય, પોલીસકર્મી મિત્રો હોય, ટ્રસ્ટીગણ હોય કે સૌ જે પણ આ વિસ્તારના આગેવાનો હોય, સાથે મળી કરી ચિંતા કરીને આ મેળામાં સૌની સલામતી જળવાય, સૌને સારી રીતે મેળાનો આનંદ માણી શકે એની વ્યવસ્થા ઊભી કરતા હોય, ત્યારે હું તમારા માધ્યમથી બધાને અભિનંદન આપું છું અને સૌ લોકો આ મેળાનો આનંદ માણવા માટે આવે એવી અપીલ કરું છું.